તો આજે બિહાર ચૂંટણીનું પરિણામ છે ત્યારે સૌ કોઈની નજર છે તે આજના પરિણામ પર અટકેલી છે. ત્યારે અપડેટ્સ આવી રહી છે કે 2025ને લઈને રાજનગરમાં સુજીત કુમાર આગળ જણાઈ રહ્યા છે. 2025ની ચૂંટણીમાં ઓરાઈમાં રામ નિષાદ છે તે આગળ જણાઈ રહ્યા છે. તમને જણાવી દઈએ કે બરુરાજમાં અરુણ કુમારસિંહ આગળ છે. NDA 140 બેઠક પર આગળ જણાઈ રહી છે. સાહેબગંજમાં રાજુસિંહ છે તે આગળ છે. 2025માં ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. 2025ની બિહાર ચૂંટણીને લઈને આ પરિણામો અત્યારે સામે આવ્યા છે. રાજનગરમાં સુજીત કુમાર આગળ છે તો ઓરાઈમાં રામ નિષાદ બાજી મારી રહ્યા છે. બરુરાજમાં અરુણ કુમારસિંહ આગળ જણાઈ રહ્યા છે તો સાહેબગંજમાં રાજુસિંહ આગળ જણાઈ રહ્યા છે. 2025ના ઉમેદવારો છે જે આગળ ચાલી રહ્યા છે. તો રાજનગરમાં સુજીત કુમાર આગળ જણાઈ રહ્યા છે. ઓરાઈમાં રામ નિષાદ છે તે બાજી મારી શકે છે. 2025ની ચૂંટણીના પરિણામને લઈને અત્યારની આ અપડેટ્સ છે, જેમાં રાજનગરમાં અને ઓરાઈની વાત કરીએ તો ઓરાઈમાં રામ નિષાદ આગળ છે. જનસુરાજ 3 બેઠક પર આગળ છે. રાજનગરમાં સુજીત કુમાર આગળ જણાઈ રહ્યા છે તો ઓરાઈમાં રામ નિષાદ છે તે બાજી મારી શકે છે. હાલ મતગણતરી શરૂ છે. અત્યાર સુધીના પરિણામોની વાત કરીએ તો શરૂઆતી વલણમાં NDAને બહુમતી મળી છે. ઓરાઈમાં રામ નિષાદ આગળ જણાઈ રહ્યા છે. તો 2025ની આ બિહાર ચૂંટણીના પરિણામો છે અત્યાર સુધીના, જેમાં રાજનગરમાં સુજીત કુમાર આગળ છે તો ઓરાઈમાં રામ નિષાદ છે તે આગળ જણાઈ રહ્યા છે. સૌ કોઈની નજર આજે બિહાર ચૂંટણી પર અટકેલી પડી છે કે કોણ મારશે બાજી, કોની બનશે સરકાર. 38 જિલ્લાઓમાં મતગણતરી છે તે થઈ રહી છે. બિહાર ચૂંટણીનું આજે પરિણામ છે. NDA કે india ગઠબંધન, કોણ મારશે બાજી? બિહાર ચૂંટણીનું પરિણામ, કોણ મારશે બાજી? બિહાર વિધાનસભા ચૂંટણીની મતગણતરી હાલ શરૂ છે ત્યારે 2025માં આ જે ઉમેદવારો છે તે આગળ વધી રહ્યા છે, આગળ જણાઈ રહ્યા છે. તો રાજનગરમાં સુજીત કુમાર આગળ જણાઈ રહ્યા છે અને ઓરાઈમાં રામ નિષાદ છે તે આગળ જણાઈ રહ્યા છે. બિહાર ચૂંટણીમાં NDA કે પછી india ગઠબંધન, સૌ કોઈની નજર. 38 જિલ્લાઓમાં 46 ગણતરી કેન્દ્રો પર થઈ રહી છે ગણતરી. બિહાર ચૂંટણીનું આજે પરિણામ, સૌ કોઈની અટકેલી નજર. કોણ મારશે બાજી, કોની બનશે સરકાર? મહાગઠબંધન 100 બેઠક પર આગળ જણાઈ રહી છે. તો રાજનગરમાં સુજીત કુમાર આગળ છે. સાથે જ ઓરાઈની વાત કરીએ તો ઓરાઈમાં રામ નિષાદ છે તે બાજી મારે તેવું લાગી રહ્યું છે.
બિહાર ચૂંટણીમાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. 38 જિલ્લાઓમાં 46 ગણતરી કેન્દ્રો પર મતગણતરી શરૂ છે, ત્યારે કોણ મારશે બાજી તેના પર સૌ કોઈની નજર. બિહાર વિધાનસભા ચૂંટણીની મતગણતરી હાલ શરૂ છે, ત્યારે અત્યાર સુધીના પરિણામોની જો વાત કરીએ તો રાજનગરમાં સુજીત કુમાર આગળ છે. તો વધુ વિગતો સાથે આપણે સાથે કમલેશ જોડાઈ ગયા છે. જી કમલેશ, અત્યારની અપડેટ્સ શું છે બિહાર ચૂંટણીના પરિણામોને લઈને?
જી, હું તમને જણાવી દઉં કે કુલ 243 સીટો ઉપર આજે બિહારમાં મતદાન થવા જઈ રહ્યું છે. કુલ 2616 ઉમેદવારો એવા છે કે જેનું ભાવિ આજે નક્કી થવાનું છે. આજ સાંજ સુધીમાં તમામ ચિત્ર સ્પષ્ટ થઈ જવાનું છે. બે તબક્કામાં મતદાન યોજાયું હતું. કુલ 243 સીટો, એની અડધી અડધી ડિવાઈડ કરો તો 172ની આજુબાજુ બે તબક્કામાં જે મતદાન યોજાયું. 11 તારીખે બીજા તબક્કાનું મતદાન હતું. આજે ચૂંટણી એટલે 2 દિવસ પછી ચૂંટણીનું પરિણામ છે. તમને જણાવી દઈએ કે નીતિશ સરકારના કુલ 26 મંત્રીઓ અને અનંતસિંહ સહિતના 15 મજબૂત નેતાઓનું અત્યારે ભાવિ દાવ ઉપર છે. સરકારમાં જે લોકો અત્યારે કામ કરી રહ્યા છે તેમનું પણ આજે પરિણામ સામે આવી જશે. બીજી બાજુ જો nitish kumar બિહારમાં મોટું માથું તો છે જ, પરંતુ લાલુ પ્રસાદ યાદવની રાજનીતિ શરૂઆતથી લઈને બિહારમાં દબદબો ધરાવી રહી છે. લાલુ પ્રસાદ યાદવના બંને દીકરા નીતિશ નહીં પરંતુ લાલુ પ્રસાદ યાદવના બંને દીકરાની જો વાત કરીએ, tejsavi અને તેજ પ્રતાપ, એ પણ આ વખતે અલગ અલગ રીતે લડી રહ્યા છે. tejsavi રઘોપુરથી આગળ ચાલી રહ્યા છે અને જે તેજ પ્રતાપ છે તે મહુવા વિધાનસભાથી પોતાની અલગથી પાર્ટી બનાવીને ચૂંટણી લડી રહ્યા છે, તે પણ આગળ ચાલી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે જૂના જોગીઓ છે, નીતિશો કે લાલુ, અત્યારે આગળ ચાલી રહ્યા છે. દબદબો જે બિહારમાં અત્યારે કાયમ દેખાઈ રહ્યો છે, પરંતુ સાંજ સુધીમાં કયા ઉમેદવારો જીતે છે, કયા ઉમેદવારો હારે છે, કોની સરકાર બને છે એ સ્પષ્ટ થઈ જશે. આજે NDA ગઠબંધનની જો વાત કરું તો અત્યારે NDA ગઠબંધનમાં nitish kumar, બીજેપી અને અન્ય સાથી પક્ષો જેમ કે એલજેપી, રામવિલાસ પાસવાનના પુત્ર અત્યારે ઇલેક્શન લડી રહ્યા છે, તે પણ અત્યારે આગળ ચાલી રહ્યા છે. કુલ 132 સીટ એવી છે કે જ્યાં અત્યારે NDA આગળ ચાલી રહ્યું છે. મહાગઠબંધન 72 સીટ ઉપર આગળ ચાલી રહ્યું છે. જનસુરાજની જો વાત કરીએ, જનસુરાજ આ વખતે નવી પાર્ટી છે, બિહારમાં નવો પક્ષ છે. બિહારમાં સારું એવું જન સમર્થન અત્યારે જે રીતે ચૂંટણી પ્રચારમાં દેખાઈ રહ્યું હતું પ્રશાંત કિશોરને, એ અત્યારે ક્યાંક ને ક્યાંક દેખાતું તો નથી, કારણ કે જો બે મજબૂત મહાગઠબંધન NDAની સામે કશું નથી ટકતું, પરંતુ એ પણ બે સીટ ઉપર આગળ ચાલી રહ્યા છે. પ્રશાંત કિશોરની પાર્ટી પણ બિહારમાં અત્યારે નવી પાર્ટી છે. પહેલી વખત પ્રશાંત કિશોરની પાર્ટી ઇલેક્શન લડી રહી છે. પ્રશાંત કિશોર જો કે રાષ્ટ્રીય લેવલે જાણીતા છે, એ ચહેરો એવો છે કે બહુ ઓછા લોકો એમને નહીં ઓળખતા. રાજકારણમાં બહુ જૂના મંજેલા ખેલાડી છે. ઘણી બધી સરકારો પાછળ એમણે એમણે કાર્ય કર્યું છે, સરકારોને જીતાડવા માટે એમણે રણનીતિ કરી છે, જેને લઈને પ્રશાંત કિશોરને રણનીતિકાર બી કહેવામાં આવે છે. તેમણે પોતાની નવી પાર્ટી જનસુરાજ બનાવી છે, તે 2 સીટો પર આગળ આ વખતે ચાલી રહી છે બિહારમાં. અન્યની જો વાત કરીએ તો અન્યમાં પણ 3 સીટો અત્યારે અન્ય પક્ષો છે 3 સીટો પર આગળ ચાલી રહ્યા છે. એટલે જો કુલ એનું જો સમઅપ કરીએ તો 243 સીટોમાં હાલ જે અપડેટ આવી રહ્યા છે તેમાં 209 સીટો પર બહુમતી છે, જેમાં NDA 132 છે, મહાગઠબંધન 72 ઉપર આગળ ચાલી રહ્યું છે. શરૂઆતી વલણોમાં NDAને બહુમત મળી રહ્યું છે. રાઘોપુરથી tejsavi આ વખતે મહાગઠબંધનમાં જો વાત કરીએ તો યુવા ચહેરો છે tejsavi, લાલુ પ્રસાદ યાદવ રાબડીના પુત્ર છે. આ અગાઉ બિહારમાં રાબડી અને લાલુનું શાસન રહ્યું છે, એટલે આ વખતે તેજસ્વીને લોકો લાલુના રૂપમાં જોઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લાલુએ પણ કહ્યું છે કે આ વખતે યુવા સરકારની જરૂર છે, તેજસ્વીની જરૂર છે, લોકો પણ તેજસ્વીને પસંદ કરી રહ્યા છે. જે રીતે હાલ રાઘોપુરમાં tejsavi આગળ ચાલી રહ્યા છે, પરંતુ મહાગઠબંધન NDAની તરફેણમાં પાછળ ચાલી રહ્યું છે, 72 સીટો ઉપર ચાલી રહ્યું છે, જ્યારે NDA છે એ 100 ઉપર, એટલે કે અત્યારે 120 બેઠક ઉપર આગળ ચાલી રહ્યું છે. જો કે હજી તો સવાર સવાર છે, અત્યારે ગમે એટલું કોઈ બી ગઠબંધન હોય કે NDA હોય કે કોઈ પણ પક્ષ આગળ નીકળે, પરંતુ બપોર જતા જતા ક્યાંક ને ક્યાંક સ્થિતિ સ્પષ્ટ થશે. અત્યારે જે પરિણામ છે બપોર બાદ આખી વિરુદ્ધમાં સ્થિતિ બી થઈ શકે છે, ઉલટી પણ થઈ શકે છે અને જે રીતે ચાલી રહી છે તે પણ જઈ શકે છે, કારણ કે શરૂઆતી દોર છે તે રીતે ફટાફટ જે રીતે મતગણતરી ચાલુ રહી છે એ રીતે રૂઝાન પણ સામે આવી રહી છે. જો હું વધુ વાત કરું તો બિહારના કુલ 38 જિલ્લાઓમાં 2616 ઉમેદવારો અત્યારે ચૂંટણી લડી રહ્યા છે. દરેક મત ગણતરી કેન્દ્ર ઉપર 14 14 ટેબલ ગોઠવવામાં આવ્યા છે. એક રાઉન્ડમાં 14 ઈવીએમ, હું તમને જો વાત કરું તો એક રાઉન્ડમાં 14 ઈવીએમની ગણતરી કરવામાં આવશે, એટલે એ તમામ મતગણતરી કેન્દ્રો ઉપર 14 14 ટેબલ ગોઠવવામાં આવ્યા છે અને અત્યારે મતગણતરી ચાલુ છે.
જી કમલેશ, અત્યારના જે પરિણામો આપણે જોઈએ તો એમાં NDA અત્યારે હાલ 150 બેઠકોથી આગળ જણાઈ રહ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે અને અનુમાન પણ લગાવી શકાય કે NDA છે તે કદાચ બાજી મારી શકે છે.
જી, હું તમને જે રીતે જણાવું હાલ કે જે રીતે 2 દિવસ પહેલાં તમામ માધ્યમોના પત્રક મીડિયા માધ્યમોમાં NDA સરકારને બહુમતી મળવાના અનુમાન કરવામાં આવ્યા છે, પરંતુ આ પહેલાં જે રીતે બિહારમાં ચૂંટણી થઈ રહી હતી, જે રીતે ચુનાવ પ્રચાર થઈ રહ્યો હતો, જે રીતે આપણી પાસે અપડેટ્સ આવી રહ્યા હતા, તેમાં ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું હતું કે મહાગઠબંધન આ વખતે બાજી મારી શકે છે.
tejsavi આ વખતે મુખ્યમંત્રી બની શકે છે. રાહુલ ગાંધીએ તેજસ્વીને આગળ કર્યા છે. ક્યાંક ને ક્યાંક બિહારમાં પ્રાદેશિક પક્ષોનું વર્ષોથી વર્ચસ્વ રહ્યું છે, જેના કારણે રાહુલ ગાંધીને પણ એક કદમ પાછળ ચાલીને એટલે ઝૂકીને તેજસ્વીને આગળ કરવા પડ્યા છે, કારણ કે તેજસ્વીનું વર્ચસ્વ દેખાઈ રહ્યું હતું. પરંતુ હાલ આપણે જો વાત કરીએ તો અત્યારે 9:30, એક્ઝેક્ટ 9:30 વાગી રહ્યા છે અને NDA સરકાર જે રીતે આપણી પાસે રુઝાન સામે આવી રહ્યા છે, NDA ગઠબંધન અત્યારે બહુમતીમાં ચાલી રહ્યું છે. તમે 150ની વાત કરી તો સ્વાભાવિક છે 243 સીટમાં 150 સીટ ઉપર જો NDA ચાલતું હોય તો હાલમાં જો વાત કરીએ તો સવાર સવારમાં NDAની સરકાર બની ગઈ કહેવાય, પણ બની નથી. અત્યારે આપણે વાત કરીએ જે રીતે રુઝાન સામે આવી રહ્યા છે તો NDAની સરકાર બની ગઈ કહેવાય, કારણ કે બહુમતીનો આંકડો પાર થઈ ગયો છે, પરંતુ હજી રિઝલ્ટ નથી આવ્યું, એટલે આપણે ઉતાવળ નથી કરવાની. એવું પણ બની શકે કે મહાગઠબંધન 2 કલાક પછી આગળ ચાલી જાય, પછી આપણે એવું નક્કી કરીએ કે ચલો અત્યારે મહાગઠબંધનની સરકાર. હા, આજે ચૂંટણીનો દિવસ છે, મતગણતરીનો દિવસ છે, સાંજ સુધીમાં કલાકે કલાક એવું આવશે કે અત્યારે આની સરકાર બની, અત્યારે આની સરકાર બની, પરંતુ 2 કે 4 કલાક પછી હું તમને વાત કરું કે લગભગ 1 કે 2, 2-2.5 વાગ્યા પછી સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. ધીરે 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 આ જે તમે વાત કરી 150 સીટ અથવા એનાથી આગળ NDA વધતું ગયું અથવા ત્યાં સુધી બી ટકી રહ્યું તો સ્વાભાવિક છે કે સાંજ સુધીમાં NDAની સરકાર ફાઇનલ થશે, NDA સરકાર બનાવશે તેવું સ્પષ્ટ થઈ જશે. પરંતુ મહાગઠબંધનને પણ ઓછું ન આંકી શકાય. કલાક બે કલાકમાં જો મહાગઠબંધન અમુક જે 25-50 સીટ પર પાછળ ચાલી રહ્યું છે, જોવા જઈએ તો 150 ઉપર NDA છે અને 72 કે 75 ઉપર મહાગઠબંધન ચાલી રહ્યું છે, એટલે કે 70-80 સીટોનો જે ડિફરન્સ દેખાઈ રહ્યો છે, ફેરફાર દેખાઈ રહ્યો છે, તેમાં મહાગઠબંધન અમુક વોટથી પાછળ ચાલી રહ્યું હશે, પરંતુ એ વોટ જો કવર થઈ જાય તો ક્યાંક ને ક્યાંક એની સરભરમાં પણ આવી શકે છે અને એનાથી આગળ પણ વટી શકે છે. એટલે મેન આ વખતે આજે જે ટક્કર છે, કાંટાની ટક્કર છે, બિહારના રાજકારણમાં, બિહારના ગલિયારામાં, બિહારના શાસનમાં જો કોઈની ટક્કર હોય તો મહાગઠબંધન અને NDAની છે. જો કે જન સુરાજ પણ નવી પાર્ટી છે, તેને પણ લોકોએ પ્રતિસાદ આપ્યો છે. જે રીતે પ્રશાંત કિશોરે અગાઉ કહ્યું હતું કે જનસુરાજ આ વખતે પહેલી વખત લડી રહ્યું છે, જો અમને સીટો આવશે તો 10થી ઓછી આવશે અથવા 10 આવશે અથવા તો 250 પ્લસ આવશે. જો કે 250ની વાત તો કોઈના ગળે નથી ઉતરી, પરંતુ અત્યારે 2 સીટ ઉપર આગળ ચાલી રહ્યું છે. એટલે જનસુરાજ અને અન્ય પાર્ટીઓ બી 5 કે 7 સીટો ઉપર આગળ ચાલી રહી છે. જી,
જી કમલેશ, અત્યાર સુધીના જે પરિણામો છે તેના પરથી સૌથી વધારે નુકસાન અત્યારે કયા પક્ષને થઈ રહ્યું છે, શું લાગી રહ્યું છે?
જે રીતે હું તમને વાત કરું, અત્યારની જો આપણે વાત કરીએ તો સૌથી વધારે નુકસાન તો આપણે ન કહી શકાય, નુકસાનની પરિભાષા તો રાજકારણમાં હોતી જ નથી, કારણ કે જે પણ ઉમેદવારો પોતાની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવતા હોય છે, પોતાનું ભાવિ નક્કી થતું હોય છે. રાજકારણમાં આજ નહીં તો કાલ, આજે જે પક્ષ વિરોધ પક્ષમાં છે એ આવતીકાલનો સત્તા પક્ષ છે, આજે જે સત્તા પક્ષ છે એ આવતીકાલનો વિરોધ પક્ષ છે. દર 5 વર્ષે સરકારો બદલાય છે, સ્થિર રહે છે, કાં તો ક્યાંક ને ક્યાંક તેમના ગઠબંધનો તૂટીને 5 વર્ષ પોતાના નિયત સમય પહેલા પણ સરકારો પડી જતી હોય છે અને રાજ્યપાલ દ્વારા વિરોધ પક્ષને સરકાર બનાવવા માટેનું નિમંત્રણ આપવામાં આવતું હોય છે. એટલે રાજકારણમાં હંમેશા રસાકસી ચાલતી હોય છે. મહત્વનું છે રાજકારણમાં ટકી રહેવું, ખેલાડી બની રહેવું અને ક્યાંક ને ક્યાંક લોકોની ઉમ્મીદો ઉપર, ઈચ્છાઓ ઉપર, લોકોની ભાવના ઉપર ખરું ઉતરવું અને ગ્રાઉન્ડ ઉપર જે વાયદાઓ, જે ચૂંટણી ઢંઢેરો જે આપવામાં આવે છે, જે પોતાને જે પ્રચાર માટે જે ઢંઢેરો તૈયાર કરવામાં આવે છે, જે મુદ્દાઓ લઈને જનતા સામે જવાતું હોય છે, તેની ઉપર કેટલા કોઈ પણ રાજકીય પક્ષો ખરા ઉતરે છે, તેની ઉપર કેટલા ઉમેદવારો ખરા ઉતરે છે, મજબૂત નેતાઓ ઉપર સમગ્ર પક્ષનું, પ્રાદેશિક પક્ષ હોય કે રાષ્ટ્રીય પક્ષ હોય, મજબૂત નેતાઓ પર સમગ્ર દાવેદારી હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક આ વખતે જો બિહારની વાત કરીએ તો આખી RJDની વાત કરીએ તો આ વખતે RJDનું સૌથી વધારે દાવ tejsavi ઉપર છે. tejsavi મુખિયા છે, tejsavi મુખ્ય છે. tejsavi આ RJDનું ભાવિ નક્કી કરી રહ્યો છે. rjd જો કે આજકાલનો પક્ષ નથી, બિહારમાં સૌથી જૂનો પક્ષ છે. વર્ષોથી લાલુ પ્રસાદ યાદવ હોય કે તેમના પત્ની રાબડી દેવી હોય, તો બિહારના લોકોએ, દેશના લોકોએ બિહારમાં આ લોકોનું શાસન જોયું છે. કેટલાય વર્ષોથી એમનું શાસન ચાલ્યું હતું. ક્યાંક ને ક્યાંક એમના શાસન ઉપર આક્ષેપ પણ લાગ્યા હતા. જંગલ રાજ કરીને વિરોધ પક્ષોએ એમને ટાર્ગેટ કર્યા હતા. લાલુ પ્રસાદની જો વાત કરીએ તો લાલુ પ્રસાદ અગાઉ ચારા ગોટાળામાં ક્યાંક ને ક્યાંક સજા કાપીને આવ્યા છે. ભ્રષ્ટાચારના બી આક્ષેપો rjd ઉપર થયા છે. જંગલ રાજના આક્ષેપો પણ rjd ઉપર થયા છે. મોહમ્મદ સાહબુદ્દીન જે RJDના મુખ્ય નેતા હતા, લાલુ પ્રસાદ યાદવના મજબૂત નેતા ગણાતા હતા, તેમની ઉપર પણ ક્યાંક ને ક્યાંક આક્ષેપ થયા હતા. તેમની ઉપર ક્રાઇમ ઇતિહાસ, ક્રાઇમ રેકોર્ડ હતો, તેમને પણ ક્યાંક ને ક્યાંક સજાઓ થઈ હતી. એટલે જંગલ રાજને લઈને બિહારમાં ક્યાંક ને ક્યાંક લાલુ પ્રસાદ યાદવને રાબડીને ફટકો પડ્યો હતો, જે બાદ નીતિશ સરકારમાં આવ્યા હતા. નીતિશે મજબૂતીથી સરકાર બનાવી હતી. છેલ્લા ઘણા સમયથી nitish kumar પણ બિહારમાં એક અથ્થું શાસન કરી રહ્યા છે, મજબૂત નેતા છે. બિહારમાં જો નીતિશ કુમારની વાત કરીએ તો આ વખતે 29 મંત્રીઓ નીતિશ કુમારની સરકારના અત્યારે લડી રહ્યા છે, એ લોકો અત્યારે શાસનમાં છે. અનંતસિંહ જેટલા 15 એટલા મજબૂત નેતા છે તે અત્યારે સરકારમાં જે અત્યારે શાસન કરી રહ્યા છે, તેમની પણ અત્યારે શાખ દાવ ઉપર છે. સાંજ સુધી નક્કી થશે કે એ 15 મંત્રીઓ, 29 મંત્રીઓ નીતિશ સરકારના રિપીટ થાય છે, નીતિશ સરકાર આ વખતે મુખ્યમંત્રી બને છે કે નહીં, જીતે છે કે નહીં. 15 જે અનંતસિંહ જેવા 15 મોટા નેતાઓ, મજબૂત નેતાઓ નીતિશ સરકારના છે, એ બી આ વખતે રિપીટ થાય છે કે નહીં. એટલે ઘણું બધું સાંજ સુધીમાં ક્લિયર થવાનું છે. ઘણા બધા રૂઝાનો આવવાના છે. સમગ્ર દેશમાં જે આજ ચર્ચા છે કે બિહારનો મુખ્યમંત્રી કોણ, બિહારમાં કોની સરકાર, NDA કે rjd, સાંજ સુધીમાં સ્પષ્ટ થઈ જશે. બે મુખ્ય પક્ષો છે, એ બે મુખ્ય પક્ષોમાં સરકાર જો કોઈ બી ગઠબંધન હોય કે NDA હોય, આ ગઠબંધનવાળી સરકારોને જો બહુમતી મળે છે તો સરકાર બનાવશે, અન્યથા જો બંનેને બહુમતી ન મળે તો ક્યાંક ને ક્યાંક જોડતોડની રાજનીતિ થશે, જોડતોડની સરકાર બનશે. રાજ્યપાલ અન્ય પક્ષોને સાથે લઈને પણ દાવો સરકાર બનાવવા માટે દાવો કરાવશે. એટલે ક્યાંક ને ક્યાંક સાંજ સુધીમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ જશે. હાલ NDA મજબૂત સ્થિતિમાં છે. સાંજ સુધીમાં NDA જો આ રીતે રહ્યું તો સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી હોય કે પછી jdu હોય કે અનંતસિંહ હોય, જે 29 મંત્રીઓ છે, સમગ્ર બિહારમાં jdu અથવા NDAનું પરચમ આ વખતે લહેરાવા છે અને NDAનો સીધો નાતો કેન્દ્ર સરકારમાં છે, કારણ કે આ વખતે NDAમાં જે મુખ્ય ચહેરો છે nitish kumar, તે હાલ બિહારમાં સીએમ છે. છેલ્લા કેટલાય સમયથી એમનું શાસન ચાલી રહ્યું છે. સીએમ એક અથું શાસન nitish kumar બિહાર ઉપર શાસન કરી રહ્યા છે. બિહારમાં એમને વોટો મળી રહ્યા છે, જનતા એમને પસંદ કરી રહી છે અને આ વખતે કેન્દ્રમાં પણ nitish kumar ભાગીદારી ધરાવે છે. ક્યાંક ને ક્યાંક કેન્દ્ર અને રાજ્યનો ફાયદો જો બિહારની જનતા જોતી હોય, એવું વિચારતી હોય કે જેમ ગુજરાતમાં પણ બીજેપીની સરકાર છે અને કેન્દ્રમાં પણ બીજેપીની સરકાર છે, જે રીતે વડાપ્રધાન દ્વારા અને ભાજપ દ્વારા કહેવામાં આવે છે કે ડબલ એન્જિનની સરકાર, ડબલ એન્જિનની સરકાર હોય તો વધારે ફાયદો થતો હોય છે, કારણ કે એક જ પક્ષની જો કેન્દ્રમાં અને રાજ્યમાં સરકાર હોય તો ક્યાંક ને ક્યાંક નાણાં મેળવવામાં, વિકાસ કરવામાં, પ્રોજેક્ટ પાસ કરવામાં, ક્યાંક ને ક્યાંક લાભો મેળવવામાં મજબૂત રીતે ફાયદો થતો હોય છે. રાજ્યની સરકારોને સારો ફાયદો થતો હોય છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને મળીને કામ કરતા હોય છે. વિકાસના પ્રોજેક્ટ ઝડપથી પાસ થતા હોય છે, ઠરાવો ઝડપથી પાસ થતા હોય છે. તેને લગતા, રાજ્યોને લગતા કોઈ પણ કાયદાઓ હોય તો કાયદાઓ પણ જલ્દીથી ધારાસભામાં, લોકસભામાં પાસ થતા હોય છે. પરંતુ રાજ્યમાં વિરોધ પક્ષની સરકાર હોય, કેન્દ્રમાં વિરોધ પક્ષની સરકાર હોય તો બંને સરકારો ના ટકરાવને લઈને ક્યાંક ને ક્યાંક લોકોના જે વિકાસના કાર્યો છે, જનતાના જે કાર્યો છે અટકતા હોય છે.
જી
લોકોને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. રાજ્યોના વિકાસને ક્યાંક ને ક્યાંક બીજા રાજ્યો કરતાં પાછળ જેવી સ્થિતિ સામે આવતી હોય છે. એટલે લોકો જો એવું સમજે કે બિહારમાં પણ NDA અને બીજેપીની સરકાર બને અને કેન્દ્રમાં પણ NDA અને બીજેપીની સરકાર હોય તો બિહાર ડબલ એન્જિનની સરકારથી કામ કરશે, પરંતુ વિચારધારા મહાગઠબંધનની પણ છે, પ્રાદેશિક પક્ષનો પણ વર્ચસ્વ ખરો.
જી જી
જી
જી જી કમલેશ, તેજસ્વી યાદવે 10 લાખ નોકરીની જાહેરાત કરી હતી. આ રણનીતિ એમને શું જીત સુધી લઈ જશે? પ્રતિસાદ મળશે મતદારોનો?
જી, હું તમને જે રીતે તેજસ્વીની વાત કરું તો તેજસ્વી યુવા ચહેરો છે, તેજસ્વી મુખ્યમંત્રીના દાવેદાર છે, મહાગઠબંધનના મુખિયા છે અને રાહુલ ગાંધીએ પણ તેજસ્વીને આ વખતે આગળ કર્યા છે. રાહુલ ગાંધી બે સ્ટેપ પાછળ જઈને ક્યાંક ને ક્યાંક તેજસ્વીને આગળ કરીને પોતે મુખ્યમંત્રીનો ચહેરો એને ઘોષિત કર્યો છે. તેજસ્વીએ જો કે RJDએ કહ્યું હતું કે અમને જ મુખ્યમંત્રીનો તેજસ્વીને જાહેર કરવામાં આવે, જો કે રાહુલ ગાંધીએ પણ એમની ઉપર ભરોસો મૂક્યો છે. અને જે તમે વાત કરી રહ્યા છો કે તેજસ્વીએ 10 લાખ નોકરીઓની જાહેરાત કરી હતી, એ અગાઉ જો વાત કરીએ તો nitish kumar સાથે પણ આજે rjd છે એ jdu સાથે ગઠબંધન કરી ચૂક્યું છે. તેજસ્વી અગાઉ ડેપ્યુટી સીએમ તરીકે સત્તા ભોગવી ચૂક્યા છે. ડેપ્યુટી સીએમ તરીકે તેમણે શપથ ગ્રહણ કર્યા છે અને બિહારની જનતાએ તેજસ્વી યાદવને ડેપ્યુટી મુખ્યમંત્રી તરીકે જોયા છે. એટલે એ સમયે જે રીતે એમણે કહ્યું હતું કે હું એ ટાઈમે પણ એમણે કંઈક અમુક નોકરી એટલે કે 2 કે 5 લાખ નોકરીઓ આપવાનો દાવો કર્યો હતો, એ અત્યારે કહી રહ્યા છે કે મેં જે દાવો કર્યો હતો તે મેં નોકરીઓ આપી છે, હું એ મારા દાવા ઉપર ખરો ઉતર્યો છું અને બિહારની જનતા RJDથી રાજી છે, એટલે આ વખતે બિહારની જનતા RJDને મત આપશે, જીતાડશે અને તેજસ્વીને સીએમ પણ બનાવશે એવું tejsavi અગાઉ કહ્યું છે. અને આ વખતે જે રીતે તેજસ્વીએ વાત કરી છે કે ભાઈ 10 લાખની નોકરીઓ અમે બિહારમાં આપવાના છીએ, તો હવે જોવાનું થાય કે જો કદાચ tejsavi સીએમ બને છે, જો મહાગઠબંધનની સરકાર બને છે, તો tejsavi ક્યાંક ને ક્યાંક 10 લાખ નોકરીઓ આપવામાં સફળ રહી શકે એમ છે, કારણ કે અગાઉ તેમણે જેટલા દાવા કર્યા છે એમણે એમાં સફળતા મેળવી છે. દાવો આ વ્યાજબી છે, 10 લાખ નોકરીઓ આપવાનો દાવો વ્યાજબી છે, મોટો દાવો નથી. અને જો સરકાર નીતિ રીતિ ઈમાનદારીથી જો કામ કરે, જો સરકારને ખરેખર કામ કરવું હોય, જો સરકારને જો કામ કરવું જ હશે તો એ 10 લાખ નોકરી નીતિ tejsavi આપી શકે એમ છે. કારણ કે tejsavi વિચારે છે, જો tejsavi યુવાન છે, તેજસ્વીને આ એક વખત નહીં પરંતુ સતત લાંબા ટર્મ સુધી મુખ્યમંત્રી બનવું છે, કારણ કે તેમના પિતાજી લાલુ હોય કે તેમના માતાજી રાબડી દેવી હોય, એ સતત ઘણા સમયથી શાસનમાં હતા, એમણે બિહારમાં એક ચક્રીય શાસન કર્યું છે. એટલે tejsavi હવે પોતાની જાતને એની ભૂમિકામાં જોઈ રહ્યા છે, લાલુની ભૂમિકામાં જોઈ રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે 25 કે 30 વર્ષ જો એમના માતા પિતા શાસન કરવું હોય તો એ યુવા છે, એ પણ 25-30 વર્ષ સુધી શાસન કરી શકે એમ છે. તો સ્વાભાવિક છે કે જો એમને લાંબે સુધી શાસન કરવું હોય તો એ 10 લાખ નોકરીઓ આપશે અને જો જનતાની જો ઈચ્છાઓ પર ખરા ઉતરશે તો સ્વાભાવિક છે આ વખતે નહીં, બીજી વખતે નહીં, પણ સતત લાંબા સમય સુધી શાસન કરશે. પરંતુ અત્યારે તો tejsavi મુખ્યમંત્રી બનશે કે નહીં એ નક્કી ન થાય, કારણ કે NDA આગળ ચાલી રહ્યું છે, NDAની સરકાર બને એમ છે. અને nitish kumar સીએમ હતા અને હાલ પણ દેખાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી લાલુની સરકાર બિહારમાં નથી, લાલુ પ્રસાદ યાદવ મુખ્યમંત્રી નથી, nitish kumar સતત જીતી રહ્યા છે. એટલે એ નોકરીઓની વાત તો પછી બને જ્યારે આજે tejsavi સરકાર બનાવે છે. જે રીતે હું તમને વાત કરું કે જે રીતે કેન્દ્રમાં સરકારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવ્યા પહેલા તેમણે દર વર્ષે 2 કરોડ નોકરી સમગ્ર દેશના નાગરિકોને આપવાનો વાયદો કર્યો હતો, વચન કર્યો હતો, જેને લઈને આજ સુધી વિપક્ષો હોય, વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી હોય કે અલગ અલગ પ્રાદેશિક પક્ષો હોય કે એ NDA સરકારને, એ બીજેપીની સરકારને ઘેરતા હોય છે, વડાપ્રધાનને ટાર્ગેટ કરતા હોય છે. અને સ્વાભાવિક છે કે 2 કરોડ નોકરી હજુ સુધી NDA સરકારે આપી નથી, વડાપ્રધાન એ વાયદામાં ક્યાંક ને ક્યાંક ખરા નથી ઉતર્યા, ઉણા સાબિત થયા છે. પરંતુ એક વડાપ્રધાનની ખાસિયત એ છે કે સતત 3 ટર્મથી જીતતા આવ્યા છે. 14 અને 19માં તો એમણે સ્પષ્ટ બહુમતી મેળવી છે, એવો રેકોર્ડ બનાવ્યો છે કે આવનારા વર્ષોમાં કદાચ એમને રેકોર્ડ તોડવો પણ આવનારા પક્ષો માટે, આવનારા કોઈ પણ નેતા માટે ખૂબ જ અઘરો ગણાશે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે NDAની જે સરકાર છે બનવા જઈ રહી છે, અત્યારે જે રૂઝાન આવી રહ્યું છે, પરંતુ સાંજ સુધી ચિત્ર સ્પષ્ટ થશે, tejsavi પણ મુખ્યમંત્રી બની શકે છે અને ક્યાંક ને ક્યાંક તેમના જે વાયદા છે તે વાયદા ઉપર ખરા પણ ઉતરી શકે છે. પણ હવે આપણે સાંજ સુધી જોઈએ, ધૈર્ય રાખીને કેવી પરિસ્થિતિ સામે આવી રહી છે. જી.
જો કોઈ ગઠબંધનને બહુમતી નથી મળતી તો તેમની આગળની રાજકીય વ્યૂહરચના શું હોઈ શકે?
જે રીતે જો તમે મને અત્યારે સવાલ કર્યો છે, બહુ સારો સવાલ છે કે આ રાજકારણના અમુક પાસાઓ હોય છે તેને હંમેશા નક્કી કરીને ચાલવાનું હોય છે. રાજકીય પાસાઓ દરેક રાજકીય પક્ષોએ, ત્યાંના લોકો હોય, નાગરિકો હોય તે જોતા હોય છે. આપણા રાજકારણની સ્થિતિ છે, વર્ષોથી આપણા દેશમાં સંસદીય શાસન છે, જેમ અમેરિકામાં પ્રમુખીય શાસન છે તેમ ભારતમાં સંસદીય શાસન છે, બ્રિટનમાં સંસદીય શાસન છે, આપણા દેશમાં લોકશાહી સરકાર છે. આજે તમામ દેશના મોટા મોટા, દુનિયાના મોટા મોટા દેશો હોય એ પોતાની જાતને લોકશાહી દેશ હોવાનું ગણાવવાનું પસંદ કરે છે. પછી એ અરાજકતાવાદી હોય કે પછી સામ્રાજ્યવાદ હોય, ક્યાંક ને ક્યાંક ચીનની જો વાત કરીએ તો ચીન સામ્યવાદ દેશ છે. એટલે આજે વિશ્વના તમામ દેશો પોતાને લોકશાહી દેશ તરીકે સાબિત કરે છે. લોકશાહી એટલે લોકો માટે, લોકો દ્વારા, લોકો વતી ચાલતી સરકાર. એટલે ક્યાંક ને ક્યાંક લોકોનું મહત્વ લોકશાહી દેશોમાં વધુ હોય છે. વ્યક્તિવાદનો સિદ્ધાંત હોય છે, ઉદારવાદનો સિદ્ધાંત હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે એરિસ્ટોટલ રાજકીય પિતા છે, રાજકારણના પિતા છે, એમણે 158 બંધારણોનો અભ્યાસ કર્યો હતો. એ બાદ એમણે પોલિટિક્સ ઉપર પુસ્તક લખ્યું હતું અને એ સિદ્ધાંત આજે સમગ્ર દેશના નેતાઓ જાણે છે, રાજકારણમાં એ ઉપયોગી છે. ભારતમાં પણ સંસદીય સરકાર છે. એટલે ક્યાંક ને ક્યાંક જો તમે જે રીતે વાત કરી, જો કોઈ પણ ગઠબંધનને બહુમતી ન મળે તો સ્વાભાવિક છે કે રાજ્યના, જેમ કે દેશના રાષ્ટ્રપિતા એ રાષ્ટ્રપતિ એ પિતા કહેવાય, વડાપ્રધાન પણ વડાપ્રધાન કરતાં પણ તેમનું ઊંચું સ્થાન હોય છે, તે નામની કારોબારી છે. જો કે વાસ્તવિક કારોબારી વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી છે ને તેમનું પ્રધાનમંડળ છે. ગુજરાતમાં પણ વાસ્તવિક કારોબારી જે રીતે ભૂપેન્દ્ર પટેલ છે, તેમનું મંત્રીમંડળ છે. તે જ રીતે બિહારમાં પણ nitish kumar મુખ્યમંત્રી છે ને તેમના મંત્રીઓ તે મંત્રીમંડળ છે. એટલે ક્યાંક ને ક્યાંક જો કોઈ પણ ગઠબંધનને બહુમતી ન મળે તો સ્વાભાવિક છે કે રાજ્યપાલ જે NDAમાં જે રીતે વાત કરીએ તો nitish kumar છે, ભારતીય જનતા પાર્ટી છે, એલજેપી છે, જે રામવિલાસ પાસવાનની જે પાર્ટી છે, જે અત્યારે દેહાંત છે રામ, એમના સન અત્યારે ચિરાગ પાસવાન ચૂંટણી લડી રહ્યા છે. આ તમામ પક્ષો ક્યાંક ને ક્યાંક બિહારમાં એમનું યોગદાન ધરાવે છે. એટલે જે રીતે મહાગઠબંધનમાં જો વાત કરીએ તો rjd છે, પછી કોંગ્રેસ છે, એ મોટા મોટા પક્ષો છે. અને જે રીતે જનસુરાજની વાત કરીએ, પ્રશાંત કિશોર આ વખતે નવા છે, ખેલાડી છે, જો કે રાજકારણમાં બહોળો અનુભવ ધરાવે છે, ચાણક્ય જેવી બુદ્ધિ ધરાવે છે, એમને રણનીતિકાર તરીકે સમગ્ર દેશમાં ઓળખવામાં આવે છે. એટલે સ્વાભાવિક છે કે બંને ગઠબંધનને જો મજબૂતી નહીં મળે, બહુમતી નહીં મળે તો એમની અંદર જે ગઠબંધનમાં જે પક્ષો છે તેમાં ખેંચાખેંચી થશે, રસાકસી થશે અને રાજ્યપાલ સરકાર બનાવવાનો ન્યોતો આપશે. પરંતુ જોઈએ પછી કેવી ખેંચતાણ ચાલે છે. જે રીતે મહારાષ્ટ્રની જો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં પણ આપણે જોયું હતું કે 1 કે 1.5 મહિના સુધી સતત ખેંચતાણ ચાલી હતી. 1 કે 1.5 મહિના સુધી કઈ પાર્ટી, કયો પક્ષ સરકાર બનાવશે તે નક્કી ન થઈ શક્યું હતું. રોજ આપણે, તમે અને હું માધ્યમોમાં સવાર પડે ત્યાં ચલાવતા હતા કે આજે આની સરકાર બનશે, આની સરકાર બનશે, પરંતુ 1.5 મહિના પછી નક્કી થયું કે કોની સરકાર બનશે. હાલ મહારાષ્ટ્રમાં બીજેપી ગઠબંધન NDA બીજેપી ગઠબંધનની સરકાર છે, શિંદે મુખ્યમંત્રી છે, જે શિવસેનામાંથી બે ભાગ પડ્યા તેમાંથી શિંદે બીજેપી સાથે બેઠા અને બીજેપીની સરકાર બની. એટલે એ રીતે હાલ જોવા જઈએ તો અત્યારે જો વાત કરીએ તો મહારાષ્ટ્રમાં પણ ક્યાંક ને ક્યાંક આ ગઠબંધનની સરકારોનો દોર આપણે જોયો છે અને બિહારમાં પણ જોવા મળશે. જોકે મહારાષ્ટ્ર જેટલી રસાકસી એક મહિના સુધી નહીં થાય, તમે ભરોસો રાખજો. 2 દિવસમાં 3 દિવસમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થઈ છે. બિહારની જનતા સ્પષ્ટ બહુમતી આપશે, NDA અથવા તો RJDને બહુમતી આપીને સ્પષ્ટ સરકાર બનશે. બીજા પક્ષોની ખેંચતાણનો અથવા તો જે જનસુરાજ છે તેમને તક નહીં મળે. હા, ઓછી ઓછી સીટો મળશે, નવી પાર્ટી છે, આવનારા સમયમાં આ વર્ષે નહીં પરંતુ બીજી વખતમાં કદાચ જનસુરાજ પણ આગળ આવે એમ છે. જી,
જી કમલેશ, અત્યારના જે પરિણામો આવી રહ્યા છે ત્યારે NDA છે તે 154 બેઠકથી આગળ છે, ત્યારે શું લાગી રહ્યું છે કે હવે કોઈ પક્ષની રણનીતિ છે તે તેમને નુકસાન પહોંચાડી શકે છે?
જે રીતે તમે વાત કરીએ કે NDA 154 સીટથી આગળ છે, એટલે મેં તમને જે રીતે પહેલાં જ કહ્યું હતું કે જો આપણે 9:30 વાગ્યાથી ચર્ચા કરીએ છીએ, લગભગ 20 મિનિટથી આપણે લાઈવ ઉપર ઊભા છીએ અત્યારે, એટલે કહી શકાય કે સતત 154 સીટ ઉપર આગળ ચાલતું હોય. આપણે જે રીતે પહેલાં કહ્યું હતું કે 150 સીટ ઉપર જો આ રીતે સતત આગળ ચાલતું રહેશે અને લાંબો સમય ખેંચશે તો સીધી વસ્તુ છે કે આરામથી NDAની સરકાર બનશે. RJDની સરકાર ક્યાંક ને ક્યાંક જે rjd જે રીતે હાલ અત્યારે મહાગઠબંધનમાં મુખ્ય ભૂમિકા ધરાવે છે, મહાગઠબંધનને પણ નકારી શકાય નહીં, પરંતુ 154 સીટ ઉપર આગળ છે તો સ્વાભાવિક છે આ રીતે જો 2 કલાક સુધી આગળ ચાલ્યું તો આ વખતે NDAની સરકાર ફાઇનલ છે. બીજેપી મુખ્યાલય પછી બિહાર હોય કે પછી દિલ્હી હોય ત્યાં ફટાકડા ફૂટવાના છે અને જે rjd જેની સાથે nitish kumar હોય, નીતિશ કુમારનું જે મુખ્ય પ્રાદેશિક પક્ષ છે એ બિહાર પૂરતું છે. બિહારમાં નીતિશમય થઈ જશે, નીતિશની સરકાર બનશે અને nitish kumar ફરીથી, એટલે કે 9 વખત અત્યાર સુધી nitish kumar મુખ્યમંત્રી બની ચૂક્યા છે. પછી તેમણે ભલે અલગ અલગ સરકારો સાથે રહ્યા હોય, પલટી મારી હોય, જેમને પલટુ રામ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એ સરકાર બનવામાં સફળ થતા હોય છે. ઘણા મંજેલા ખેલાડી છે, મંજેલા નેતા છે. એક સમયમાં નરેન્દ્ર મોદી સાથે તેઓ ટક્કર ધરાવતા હતા, વડાપ્રધાનના દાવેદાર તરીકે nitish kumar તરીકે ઓળખાતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમાં વડાપ્રધાન બાજી મારી ગયા. પરંતુ પ્રાદેશિકમાં બિહારમાં નીતિશ કુમારનો દબદબો યથાવત છે, કાયમ છે. લોકોની જનતા, લોકો તેમને પસંદ કરી રહ્યા છે, જોકે વિરોધીઓ પણ છે, પરંતુ nitish kumar મંજેલા ખેલાડી છે. એમને ખબર છે કે ક્યાં ક્યારે કેવી રીતે ટર્ન લેવો, કોની સાથે ગઠબંધનમાં બેઠવું, કોની સાથે સરકાર બનાવી, એમાં બહુ માહિર ખેલાડી છે, માહિર જનતા છે, માહિર મુખ્યમંત્રી છે, માહિર ચહેરો છે, વર્ષોનો અનુભવ ધરાવે છે, પીઢ છે, બિહારની જનતા પર એમને જાણે છે. આપણે પણ જાણીએ છીએ કે મુખ્ય nitish kumar કઈ રીતે પોતાની રણનીતિ બનાવે છે અને કઈ રીતે છેલ્લા કેટલાય સમયથી બિહારમાં શાસન કરી રહ્યા છે. હાલ nitish kumar 9 વખત મુખ્યમંત્રી બની ચૂક્યા છે. nitish kumar 9 વખત શપથ લઈ ચૂક્યા છે, એટલે 10મી વખત પણ મુખ્યમંત્રી બને તો નવાઈ નહીં, રેકોર્ડ સર્જે તો નવાઈ નહીં. જી.
તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.